તાજેતરમાં જાહેર થયેલી રેવન્યુ તલાટીની પરીક્ષામાં અને આગામી સમયમાં પંચાયત વિભાગ દ્વારા લેવાનારી તમામ પરીક્ષાઓમાં આવતા ગુજરાતી વ્યાકરણમાં સારા ગુણ મેળવવા અને આપની સફળતા સુનિશ્ચિત બનાવવા માટે વ્યાકરણ વિહાર નામની બેસ્ટ સેલર બુકના સંપાદક શ્રી બિપિનભાઈ ત્રિવેદી દ્વારા નિર્મિત Vyakaran Vihar e-class નામની એપ્લિકેશનમાં રહેલો ગુજરાતી વ્યાકરણનો કોર્સ આપની સફળતામાં સહાયકની ભૂમિકા નિભાવશે. આ કોર્સમાં ઊંડાણપૂર્વકનું સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ, ભાષા શબ્દ ભંડોળ અને અગત્યનું સાહિત્ય આવરી લેવામાં આવ્યું છે. 150થી વધારે વિડીયો લેક્ચરમાં વિષયની સરળથી લઈને કઠિન બાબતો સુધીની સ્પષ્ટ સમજૂતી સાથે 4000થી વધારે ગુણવત્તાસભર એમસીક્યુ દ્વારા આપને મૂલ્યાંકનની ઉત્તમ તક પણ પ્રાપ્ત થશે. આપની સફળતા માટે એક ગુણ પણ મહત્વનો હોય છે, ત્યારે ગુજરાતી વ્યાકરણમાં સારા ગુણ મેળવવા માટે આજે જ Vyakaran Vihar e-class નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, લોગિન કરો અને 31 મે 2025 સુધીમાં ઓફરનો લાભ મેળવવા માટે કોર્સ ખરીદીને આપની સફળતાને સુનિશ્ચિત બનાવો. કોઈ પણ વિશેષ માહિતી માટે આપ કોન્ટેક્ટ કરી શકો છો 96629 29394 નંબર ઉપર.